તો એમ લાવ્યા છે Shopping કરીને, જો તો કેવું લાગે છે
કઈ થેલી ખોલું પેલા?
તને? તારે કઈ ખોલવી છે?
હા.
હા, એ ખોલો.
વીરને ઝરી ભરેલા ભરેલા રીંગણા રે, આંગળા સાટા રે રહી જાય.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં તો છો? તો ફરીથી સ્વાગત છે તમારું આજે એક નવા Vlogમાં. તો આજે આપણે ઘણા સમય પછી Vlog શરૂ કર્યો છે, તો Vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારા વૈષ્ણવી બેન અહીંયા રમે છે. એ વૈષ્ણવી બેન, શું કરો છો? હે, રાધે રાધે કરો, રાધે રાધે.
રાધે રાધે કરે છે અમારા વૈષ્ણવી બેન. જો,
જો અમારા વૈષ્ણવી બેન પગભર હાલતા શીખી જશે. જો એને ન કરાય કઈ બેન.
અમારા વૈષ્ણવી બેન ને સાયકલમાં હાલતા શીખી ગઈ છે.
અને અમારા બા અહીંયા ગરમા ગરમ ભાખરી બનાવે છે કાબા? વાહ વાહ, શું કરો છો?
ભાખરી.
જો ગરમા ગરમ ભાખરી બની છે ઘી વાળી, કા ઘી ચોપડીને એમ પા ગરમા ગરમ ચા બને છે.
આ વિડીયો
જો અમારા વૈષ્ણવી બેન છે કલાકે. વૈષ્ણવી બેન, હાલ હાલ હાલ, જો બસ બસ બસ, પડી જાય.
આઈ પા પડી જાય. જો તાર બાપા હાથ કરે. જો,
આઈન પા વાળો, આઈન પા.
અમાર બેન શીખી ગયા છે કાયમ હાલતા. જો મિત્રો, હાલે દીદી.
જો વાહ ભાઈ વૈષ્ણવી બેન, હાલો હાલો, આઈન પા આઈન પા, ભટકાતી નહીં બાબા. એ એ ભટકાઈ ગઈ ગાડી, ગાડી ભટકાઈ ગઈ. હાલો આવા જો પાછી. અહીંયા અહીંયા અહીંયા, હા હા હા, આવા દે આવા દે આવા દે, અહીંયા આવા દે, અહીંયા. હાલે હાલ હાલ, હાલો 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 હાલો. જો જો જો, ભટકાઈ જાય ગમે ત્યાં, કઈ નક્કી નહીં કા. મારા કલેજાઓ, આપણે આવી ગયા છે દુકાન. આપણે દુકાન આવી ગયા છે કલાકાર. નામ શું છે ભાઈ તમારું?
કૃણાલ.
કુણાલભાઈ. અને આપણા સબસ્ક્રાઈબર છે, તો ગીત એક નંબર ગાય છે, તો આપણે ગીત સાંભળવાના છે. કુણાલભાઈ કરો શરૂ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારવાલા, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે, માયા માયા.
વાહ ભાઈ વાહ, એક ગીત સંભળાવી દો બીજું.
વીરને હજરી ભરેલા ભરેલા સાફારે, વીરને ઝોટાળી બંદૂક.
વાહ ભાઈ વાહ. પછી ઓલો ઝરી ભરેલા રીંગણા વાળો આવા દો ટ્રેન્ડિંગમાં.
વીરને ઝરી ભરેલા ભરેલા રીંગણા રે, આંગળા સાટા રે રહી જાય.
વાહ ભાઈ વાહ, વાહ કુણાલભાઈ, એક નંબર ગીત ગાયું છે. તો હું કાંઈ કહેવા માગશો તમે? તમારે કાંઈ કેવું છે?
લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો.
વાહ ભાઈ વાહ. તો જો કુણાલભાઈએ કહી દીધું છે કે આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો, તો કરી દેજો. કા કુણાલભાઈ?
હા.
બીજા દિવસે હવે આપણે થઈ ગયો છે બીજો દિવસ ને આપણે જવાનું છે પાલીતાણા ખરીદી કરવા. વૈષ્ણવીબેન, તમારે આવું છે?
હા.
હે? તો હું ને અપ્પુભાઈ જઈએ છીએ કપડાં લેવા. જો અપ્પુભાઈ કો વાત કરે છે. હા હા, કઈ નહીં તે વાતું કરે. તો જો ગાડી બાડી બધી તૈયાર થઈ ગયું છે ને હવે આપણે જઈએ છીએ, આપણે લગ્નની ખરીદી કરવા જવાની છે. કેમ કે જયપાલભાઈના ઘણા બધા ભાઈબંધોના લગ્ન છે, તો જવાનું છે આપણે. હાલો ઠેલી લેતા આવો. હાલો અપ્પુભાઈ ગાડી આખો. અપ્પુભાઈ ઘણા દિવસથી Vlog નથી બનાવ્યો ને એટલે આપણે શરમાય છે.
અમારા વૈષ્ણવી બેન અત્યાર દીથા ઉતાવળા થઈ ગયા જો.
વૈષ્ણવીબેન, તમારે શું લાવવાનું છે?
વૈષ્ણવ બેન આ તો લિપસ્ટિક.
હે વૈષ્ણવીબેન, તમારે હાટું લિપસ્ટિક લાવવાની છે? તો હાલો આપણે ખોટો ટાઈમ નથી ખોટી કરવાનો, હવે નીકળવી ફટાફટ. તો વૈષ્ણવીબેનને પેલા આટો મારવો પડશે.
બે જાહે.
આટો મારી દેવો છે?
હા કે
હાલો તો આટો મારી ગયો વૈષ્ણવીબેનને. લાવો ઘડીક હું ઠેલી પકડું, આટો મરાઈ ગયો.
સાના મના બેસી જા અમારા વૈષ્ણવી બેન જો ગાડી ભાળે.
જો એને મજા કેટલી આવે જો. ગમે ત્યાં જાય એટલે પેલા વૈષ્ણવી બેનને તો આટો જ મરાવવો જ પડે. જો તો વૈષ્ણવી બેન જાય છે અને વૈષ્ણવી બેન ના મમ્મી તો પડી પડ્યા રહ્યા. હું કાંઈ કેવું છે?
ના ના
નહીં આવું છે તારે?
નહીં.
કેમ? તો ફાઇનલી મિત્રો આપણે Shopping કરીને નીકળી ગયા છીએ. હવે જવાનું છે આપણે, ક્યાં જવાનું છે? ઘર તરફ. ઘર તરફ તો નહીં આવીએ, બેંકે જવાનું છે, થોડુંક કામ પતાવવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ભારે ભારે લાવવા લાગે હે.
હા, ભારે ભારે વસ્તુ લાવ્યા છે. તો હાલો તો તમને દેખાડશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. કાં આવે રંધાઈ જાય એટલે. આવી હાલો તો એમ લાવ્યા છે Shopping કરીને, જો તો કેવું લાગે છે
કઈ કરી બોલું પેલા.
તને? તારે કઈ ખોલવી છે?
હા.
હા એ ખોલો.
જો મિત્રો, તો આમાં લાવ્યા છે મંગળસૂત્ર.
કેવું છે?
મસ્ત છે, એક નંબર. જો એમ છે પણ બાકી
ઓરિજિનલ ગોલ્ડ હો, તારા માટે લાવ્યો છું સ્પેશિયલી.
વાત છે હે. આ થેલીમાં આમાં કપડા ટી શર્ટ લાવ્યા લાગે છે એમ.
હા, કેવું લાગ્યું?
મસ્ત છે.
જો આપણે Shopping કરીને આપણે એટલી બધી ખરીદી કરી નાખી છે. આજ તો ઘણો ખર્ચો કરી નાખ્યો કા.
હા, ખર્ચામાં કાંઈ બાકી જ નથી મૂક્યું આજ તો બાકી.
હમ આ ઓરિજિનલ ગોલ્ડ લાવ્યા છીએ અને આપણે લાવ્યા છીએ કપડાં આપણા માટે. કપડાં તો આમ જો કે આપણે ઘણા હતા, પણ તોય તે લગ્ન આવતા હતા ભાઈબંધ દોસ્તારના તો લઈ આવ્યા છીએ કા.
હા, પેન્ટ એમ કલર લાવ્યા હો પણ.
મસ્ત છે ને?
હા,
આ શું કરે છો?
આ મારા બાપુજી હાટું પોચી ઢોકળી બનાવી છે
જો તો
ફરતી આમ મારી દે ચાકુ.
ગરમા ગરમ. આમ
ઢોકળી બનાવી છે અને અમારા વૈષ્ણવી બેન ખાવા આવી જશે કા?
ફરતી ફરતી પેલા મારી સમજી એમ એટલે ખુલી જાય.
વૈષ્ણવી બેન ખાવા આવી ગયા.
નાવા જવું છે.
મારા વૈષ્ણવી બેન નાવું છે ને, જો ઢોકળીનું કટિંગ હાલે છે, મસ્ત કા.
એવું કશે બા. હમ દીદીને ઘડીક પકડો ને.
મિત્રો, તો આજના Vlogમાં બસ આટલું જ. જો Vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકી દેજો ને મળીશું કાલે એક નવા Vlogમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામને, બાય બાય.